હે ગુરુ, good morning, welcome back to a new vlog. અમે લાવી દીધી છે મેગી, એના ખાવા બેસી ગયા છીએ કે બને રે ને.
ચો બેઠા જ બના હે.
અને આજે જવાનું છે, સિક્રેટ છે. આજે અમે ચો જઈએ છીએ તમને નહીં કહીએ, તમે વ્લોગમાં બન્યા રહો. અમે તમને બતાવીશું કે આજે શું છે. બહુ ઇમ્પોર્ટન્ટ ડે છે અને આજે અમે બહુ ઇમ્પોર્ટેન્ટ વસ્તુ કરવા જવાના છીએ એક જગ્યાએ. ઝીલુનો કેમેરો ભાડે એટલે હું હું કરવાનું મિલતો નહીં.
આજે આપણે એક વસ્તુ લેવા જવાના ના.
વસ્તુ ના કહેવાય ને. આ છે મેગી, મેગી બનેલી છે અને સિક્રેટ રાખવાનું હોય કે હતી નહીં ભાઈ, તું બોલી ના જતી. હા,
ત્યાં નકર આજ બધાને ખબર હોય, એટલે કોમેન્ટ કરે ફટાફટ, ખબર હોય તો.
તો કમેન્ટ કરો ખબર હોય તો. માથું દુખાય છે તો એક ખતરનાક આયુર્વેદિક ઉપાય આપણે નંદુએ બતાવ્યો અને ફોનની રીલ્સમાં કદાચ જોયો હશે. તો લીંબુડી તમારે ઘેર હોય ને, લીમડો નહીં હોય, પેલી જે લીંબુ હોય ને એ લીંબુડી, એના પત્તા તોડીને આમ, હા, સ્મેલ.
આને બોલવું હે તમારા જોડે આવીને,
બોલ હનો, બોલ હનો હનો હનો, એ ગાઈજ હનો બોલ.
તમારા જોડે આવીને બોલવું.
ના ના, મારા જોડે તો નહીં આવવાનું.
જો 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 જો,
હારું પોણો પીડકાયો, હારું પોણો.
એટલે તમારા જોડે આવું તું કોઈ એનું પણ
બોલ હલો, બોલ. Hey guys, good morning, have a nice day.
આજે તો ખુશીનો દાડો.
આજે ખુશીના સમાચાર છે, ખુશીનો દાડો છે. એક હિન્ટ આપું, દસ દિવસ માટે અમે એકદમ અલગ જ અંદાજમાં રહેવાના છીએ, તો એના માટે આજ જઈએ છીએ. તો કોમેન્ટ કરો હજી હજી યાદ આવે તો. બમ ચીકી ચીકી બમ બમ બમ. હું અને સીલું કરીએ કચરો ને આખો દાડો નંદુ સાફ કર કર ને કર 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 ને કર કર.
એક્સરસાઇઝ તો મારામાં જ થઈ જાય. નહીં, આખો દિન એક્સરસાઇઝ કરા હું કરતો પાછો. ઓહો, હા, થોડું પોણી રાખજો લમે.
શોર્ટ વિડીયો ઉતારવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. નંદુ બગાસા ખાય છે, હવે કેવી એક્ટિંગ કરશે કોઈ ખબર હ નહીં. એક વિડીયો ઓલરેડી ઉતારી લીધો છે, બીજો વિડીયો ઉતારીએ છીએ, પણ નંદુનું હા
હા, ફૂલ છે, મસ્ત લાગે. અમદાવાદ.
હા હા ભાઈ, આ તો પૈસાદાર પાર્ટી ફૂલ ચોટાડા. બાકી શું કેવું તારે આવું છે? બીજું કોઈ કેવું?
ફટાફટ કરો, રાધનપુર જાર જઈને આવશો.
બસ નતું કહેવાનું, કોઈ કહેવાનું જ નતું કે ચો જવાના ચો નહીં જવાનું, કશું નહીં કહેવાનું.
અલે, sorry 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 sorry, હવે સરપ્રાઈઝ હતો ને,
ડાયરેક્ટ ઘર પહોંચે તો કહી દેવાનું. નહીં સરપ્રાઈઝની પથારી ફેરવી નાખી છે. છોટું હુઈ ગયો છે તો ફટાફટ વિડીયો ઉતારી દે, નકર છોટું ખબર હે ને હેરાન કરી મૂકો.
તો તમે ટાઈમ વેસ્ટ કરો, હું કરું નહીં
હું વ્લોગ ઉતારું, નો ટાઈમ વેસ્ટ.
હે ને, ફટાફટ
હેડા
લાઈટ જી ઉઠી જાય. બોલો
એક ડાયલોગ બોલો તો પણ નહીં બોલો. બાય બાય.
બોલો બોલો બોલો.
ઉતારી રહ્યા છે નંદુ, ભરે છે પાણી, પીવાનું પાણી ભર્યું ડાયરેક્ટ.
હમ હમ
ચમ હમ શું આમ
તાડું નંદ માં દીધું.
એવું?
લો આ મેલો હું પેલા લેતો.
અચ્છા, મારે સ્ટીલની બોટલ, ધારા stainless steel cool hot bottle. ગાડી ને ગાડી ચાલુ કરી નાખી છે. હું હંમેશા મમ્મી ક્યાંક જઉં એટલે ગાડી પાંચ એક મિનિટ ચાલુ રાખું જ છું, પછી જ ગાડી હેડાડવાની, તો બધી નહીં હેડાડવાની. એટલે ગાડીની કેર બરોબર કરવાની એમ. પહેલાં મારી જોડે ઇકો ઇકો હતી, એના પહેલાં આનાથી એક જૂનું મોડલ વેગેનાર હતી, એમાં સેમ સિસ્ટમ હતી કે નીકળો એના પહેલાં સેલ મારીને પાંચેક મિનિટ ગાડી ચાલુ રાખવાની, એટલે એન્જિનમાં અસર ઓછો પડાવો, ઓઇલ બોઇલ ચડી જાય, રીંગો ના ઘસાય, ઓઇલ ખાતી થાય નહીં જલ્દી. એ માટે થોડી કેર કરવી જરૂરી છે ભાઈ. આપણે હાચવે છે, આપણે ના હાચવવાની. પેલા સીલું ગાડીમાં આવીને બેસી જાય છે, હવે ડ્રાઈવર સીટે આવશે અને નંદુ જશે બહાર પેલો દરવાજો ખોલવા. કચરો મૂકી દીધો અંદર. બોલો યાર, કચરો ગાડીમાં લઈને જવાનો ત્રાસ હો ભાઈ. પણ આ બધું પડ્યું મેલીશ છો તું મને એમ કે,
અહીં મેલ સીટ આગી કર.
પણ આ ગેમ ને મારે એક હાથે વિડીયો ચાલો ને એક હાથે સીટ આગી કરું, ઉપર મેં લેવા દઉં આવું કરીને બીજું શું કરું?
અરે મેલ દઉં બરાબર નહીં.
જો અરે પાછા ગંધાય આખી ગાડી, કચરો કચરો. બાપા ત્રાસ હો, ત્રાસ પૂરેપૂરો બેટનો. ઇલ્લુ ગાડી ચલાવ હેડા. ગાડી જાય, ગાડી જાય. આઈ એ દરવાજો વાંકી દીધો છે, સીલું રોવે છે અને આઈ જા જલ્દી હેડ ફટાફટ. બેહો. પણ ઉતાવળમાં ઘરેથી નીકળી ગયા હતા, હવે રસ્તામાં ઉભા રહીને એડિટિંગ કરવું પડે છે. અને આ જે અમારું બોબુ છે, ના એડિટિંગ આવડે ના ડ્રાઇવિંગ, બેમાંથી એક આદું શીખ્યો નહીં. કદાચ મેં કીધું શીખી જાય તો મારે એડિટિંગ ના ડ્રાઇવિંગમાં કોમ આવી જાય. જોર આવે છે, જોર આયાનો જોર. હા આવે જોર. આ કે ફાઇનલ સરપ્રાઈઝ રિવીલ કરીએ છીએ. રાધનપુરની બજારમાં આવી ગયા છીએ અને શું લેવા આવ્યા છીએ હજી તમે આગળ જુઓ. હું, નંદુ અને સીતી નોન ચકલી બચોકડી છોકરી આવી છે. અને બજારમાં આજે બહુ જ ભીડ છે, અતિશય ભીડ છે બાપુ, ગજબ નહીં એમ. આ જાય છે નંદુ, આપણે એના પાછળ પાછળ જવાનું. કરવા આવ્યા હતા પણ ખરીદી કર્યા પહેલા અમારે ખાવાની છે હું પકોડી છે ને પરમાનન્ટ. આવી ગયા છે પકોડી ખાવા. ભૂખ લાગી? ઘરની રોટલા ખાઈને નતા આવ્યા ઘરે? ઉમિયા પકોડી સેન્ટર રાધનપુર. તું સ્પેશિયલ પકોડી ખાવા એક કિલોમીટર પાછી જઈ હતી અને પકોડી ખાઈને પાછા નીકળી ગયા અમે ખરીદી કરવા માટે રાધનપુર બજારમાં. આ છે સોમે રાધનપુરનું બસ સ્ટેન્ડ અને આ છે નંદુ. એક સેકન્ડ, એ અરે હું અને સીલુ Nandu જાય છે. ફાઇનલી સરપ્રાઈઝ રિવીલ કરીએ છીએ. નંદુ આવી છે દશામાની મૂર્તિ લેવા માટે, કારણ કે નંદુને વ્રત કરવાના છે દશામાના. તો આપણે એને ફૂલ સપોર્ટ આપીએ છીએ કે તારા ભાઈ વ્રત કરવા હોય તો તું કરી શકે છે, અને હું બી અપવાસ કરીશ સાથે સાથે. તો નંદુ આવી છે મૂર્તિ ખરીદવા માટે. ગમે મૂર્તિ? ગમે કે જે આગળ જવું છે હજી? ભીડ છે આજ રાધનપુરમાં સબ આપવું આ ગજબ. નંદુને મૂર્તિ આ બી ગમી છે. નંદુ ચેક કરે, ખંડિત હોવી ના પડે. ખાસ એવું હોય કે ભાઈ આપણે જ્યારે દશામાની મૂર્તિ ખરીદવા આવીએ ને તો ખંડિત ના હોવી પડે ને નંદુ? તો હું ચેક કરે તું એ રહ્યું જ? બાપરે, બસ અડી અડી જાય છે. બતાય તો ખરી આમ આમ બતાય.
વીવાડી આડી કરો ને પછી પેક કરો. સવારે પેલું કરવાનું હોય ને.
હા, સાંઢણી એવું સાડી કન્ફર્મ લઈ લીધી છે. સામે દેખાય છે દશામાની મૂર્તિ અને આ નંદુ. બાકી પૂજા પર લેવાનો બાકી છે, પૂજા પર લઈએ છે. ચુંદડી કંઈક આ રીતે પેક કરવાની હોય, એટલે મતલબ સાંઢણી ઉપર ચુંદડી ઓઢાડીને પછી પેક કરવાની, એ રીતના સિસ્ટમ. બસ હવે પૂજા પણ બધું આપી દો.
નહીં ભાઈ, આગળ પેક કરે.
ઓછું આવે તો તમને પાપ લાગે, અમને પાપ નહીં લાગે.
અને દોઢસો અને વીસ, બસો વીસ.
મૂર્તિ અને પૂજા પર લઈ લીધું છે. એના પછી નંદુ આવ્યા છે આપણે ફૂલ લેવા માટે, ફૂલ હાર સામે છે. ત્યાંથી મૂર્તિ અને પૂજા પર લીધો છે, અહીંથી ફૂલ હાર.
આ છોડશું દસ મિનિટ ગરમી.
છૂટા નો ક્યાં પહેલા અંદર? Thank you. હા, લાલ નો આવે નહીં અંદર કે આવે? અરે નો આવે.
અરે ના એમ.
દશામાની મૂર્તિ ખરીદી લીધી છે અને હવે અમે આવ્યા છીએ કરિયાણું લેવા માટે કરિયાણાની દુકાને. જોઈએ નંદી શું શું લેશે. ફાઇનલી દશામાની મૂર્તિ તેમજ ઘણી બધી ખરીદી કરી લીધી છે અમે અને હવે થઈ ગયા છે રિટર્ન ઘરે જવા માટે. ગોસણ જવાનું છે. અમારે બંને જણના બાલ એકદમ કપાઈ દેવાના છે, મજબૂત અને મસ્ત એવા. દશામાના વ્રતની ટોટલી ખરીદી કરીને અમે બધા આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા પછી બહુ સખત ભૂખ લાગી હતી, તો પહેલાં ખીચડી બનાવીને ખીચડી બનાવીને બધાએ ખાધી, મેં, સિલુએ અને નંદુએ. એના પછી હવે જો પાછા આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે અને જઈએ છીએ ખેતર આપણું આ બાઇક લઈને.